મારી તતુડી હવે નહીં વાગે એમ સરપંચ.
એ પણ વગર તતુડી તારી લાવીને તતુડી ત્યારે ખબર પડે એમ. કરોડ સાહેબ?
હા, નહીં તો સરપંચ ને તો હટી જા.
5 કરોડ ની સાહેબ, મારો સાહેબ 5 કરોડ મારે કોમારી નહીં મતલું.
હા, તે પણ ત્યાં ગ્રાન્ટ આવી છે.
તમે ઉઠતે ફોન આવી જો. હેલો, કઈથી? હો હો, ડુંગરે ફળિયાથી. હું કોમ હતું? બોલો બોલો. બોર જોતેલો એમ? બોર હમણાં હોય લા, કેવી વાત કરે તું? હમણાં તું છે ને તારે કરોડી હરોડી હોય તે કોમ કર, હમણાં ગાડીઓ નહીં આવે મારા ભાઈ. પણ તને હમણાં ખબર પડી લા બોરની? આખો ઉનાળો જતો રહ્યો ને શિયાળો જતો રહ્યો, બધું જતું રહ્યું, ત્યાં તને હમણાં ખબર પડી બોરની? હારું, બધી વાત છોડ હે, હમણાં બધી મેલ. એ પાછો શિયાળો ને ઉનાળો આવી જાય ત્યાં તારો બોર બધું થઈ જશે. હમણાં બધું છોડ. હા, પાછો પૂંજારાનો ફોન આવ્યો. આ પૂંજારો શું કહેતો? હેલો, બોલ. દેવ રાખવાનો છે એમ? હો, દેવની તારીખ તમે નક્કી કરી દો, હું આવી જઉં છું ડાયરેક્ટ દેવે. જે તમારે સેટિંગ હોય એ બધું કરી નાખો. હા,
સરપંચ,
સારું સારું, હો તમે ગોઠવી દો. હો, હું આવું છું ડાયરેક્ટ દેવે. હા હા, બોલ કાકા.
ઓ સરપંચ સાહેબ, ઓ સાહેબ,
હા, બોલ બોલ બોલ, તારું કામ બોલ કાકા.
આ બંગલો તમે જબરો બનાવી દીધો ને, શું લફી પડાય એવું એ સરપંચ?
એ તમારા હારે જ બનાવેલો છે બંગલો, લફીન પડે ને તો ટોટી વોટી ભાગી જાય, કઈ ઘેર બેહી રહે શાંતિથી એમ.
હા, હું કીધું સરપંચ? હું કીધું?
કશું નહીં, તારું કોમ બોલ.
ઓહો હો હો સરપંચ, આ નેસી ગાડી હીધી જો નવી હે તે હારું સરપંચ, તમે ગાડીઓ ને હાડીઓ નવીઓ લઈ આવ્યા તે પેલી હમાર આરસીસી.
એ હમણાં લીધી નવી ગાડી. હા, આરસીસી તમારી થઈ જશે. આ બંગલો હમણાં બનાવેલો છે, બંગલાની ફરતે આરસીસી પહેલી થાય મારે, અને કાળા કોરપિયાના હપ્તા પૂરા થાય પછી તમારી આરસીસી થશે.
હા હા, એટલે સરપંચ તે રમથું પેલું સરવાયું એ કાઢવા હું કાં આવેલા તમે?
સર્વયુદ્ધ કાઢી દીધું છે, પણ મારું કોમ પેલું થાય પછી ગોમ મેં કોમ થશે.
સરપંચ, હમણાં તમે ભાળવા આવો, ડેહકો કેટલો થાય, ઢેસુન ઢેસુન પોગ ઉતરી જાય હોવે.
હા, તે પણ વહરાતમાં ઢેસું ઢેસું હું આખા આધીમાં ઉતરી જાય એવું કોમ.
હા, તે પણ તમારથી બનશે કે નહીં બને?
અરે બનાવવાની હતી, પણ પેલા ફળિયા હમણાં અમે આરસીસી બનાવવા જા ને તો તું ચાર ખટારા ફસાઈ જા, મારે તો એમ જ ખર્ચો કેટલો લાગી ગયો.
હા હા,
ક્રેનો લાવ્યા ને બધું કાઢવા, પછી મેં કીધું કેન્સલ રાખ્યા વરા એમ.
તો પણ પેલી ગાડીઓ અમાર બાજુ લાવવાની હતી, અમારે ટપણું છે.
ટપડું છે એમ કહો તો હમણાં તમે એમ કહો ઢેસું ઢેસું પગ ઉતરી જાય એમ કે કેમ ગાડીઓ લાવવાની મારે એમ.
હા હા, એ વાતે સાચી, પણ નાખતા નાખતા નીકળી જવાનું પર આમ.
એટલે તમારા ફળિયા મેં બોર બોર બધું કુરાઈ ગયું અને બીજાને બ્લોક હતી આલ દીધા, તો મેં કીધું આ ફળિયા આરસીસી કરી નાખી એમ વિચારેલું મેં એમ.
હા હા હા, તે પણ મારે ઘેર કો બોલો કેવું હજી
તારી હતી આરસીસી બને બને, નહીં તો ની હતી બને, એ નહીં બને, એ નહીં બને એમ કીધું ને તને મેં ફરી.
કોને નહીં બને સરપંચ? કોને? સારું સરપંચ, આરસીસી તો નહીં બને તો નહીં બને એમ જોણું, પણ આ રોડ મેરે પેલું દવાખાનું તો આવેલું છે એમ કે તે તો બનાવો.
હા, દવાખાનું આ બંગલો નહીં ફાળતો તું,
એટલે આ હું કઈ દવાખાનું છે?
પણ મેં છે ને દવાખાનાની જગ્યાએ આ બંગલો બનાવી લીધો એમ.
હા એટલે દવાખાનું આવેલું એ પૈસા તમે તમારા બંગલામાં વાપરી દીધા.
પણ બંગલો બનાવી લીધો બે માળનો નહીં ફળતો, અને હેટી ગાડી લઈ આવ્યો પડી હતી કાળી સ્કોર્પિયો નહીં ફળતો.
સરપંચ, સરપંચ તમે તો સમરસ સરપંચ બનાવીને ભૂલ કરી અમે એમ.
હા તે તું હમો ફોર્મ નાખી દેતો ને તને ખબર પડતી ત્યારે.
સરપંચ તમે મોટા મારાઈને જતી તો બધે વિચાર્યું અમે ગોમને ગોમને સમરસ બનાવીએ એમ.
તે પણ તું હમો ફોર્મ ભરી દેતો તો થઈ જતી ટક્કર આપણે બે જણાને એમ.
પણ બધા ગોમવાળા કેમ મારે સારું, પણ હું એકલો મારતી ચલાય હે?
હા એ બી બરોબર છે.
મારી તતુડી હવે નહીં વાગે એમ સરપંચ.
તે પણ વગાડ તતુડી તારી લાવીને તતુડી ત્યારે ખબર પડે એમ.
ઓ સરપંચ તમે હવે આ સરપંચ બનાવીને ભૂલ કરી આમ. હા
પણ પીઢીઓની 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 સરપંચ બની બની નાહી જા અને તું મારી કે નાસીસી બનાવવા આવ્યો લા એમ.
હા હા
ચાલ કાકા નીકળ, તારું કોમ આવે થઈ જશે, તારી ગ્રાન્ટ આવે તો તારું કોમ થઈ જશે, તું નીકળ હમણાં ચાલ.
સરપંચ આરસીસી નહીં બનાવવાની હોય તો નહીં બનાવો, પણ એટલા બધા અખડાવો હું કાંઈ એમ.
આ જા જા તું નીકળ, હવાર હવાર મેં પબ્લિક નથી થાય, જા નીકળ.
સરપંચ આરસીસી હું ગમે ત્યારે બનાવી દે, પણ તું હાલ ખાલી સરપંચ કરે એમ.
હા
હું તને ફાળું
સરપંચ કરવાના. હા 5 વર્ષ પૂરા, તું નીકળ જા.
બે ચાર દન કર, હાલ તને હું ખાલી ફાળું.
અરે આપણી ઘણી પહોંચ છે, બધું કરી લેશું, તું જા. એટલે એ કાકુ સમજે હું મને 4 દર મેં સરપંચ મેં તો કાર્ડ નાખવા કે એટલે આપણે છે ને છેક કલેક્ટર સુધીની પહોંચ છે, એટલે આપણું છે ને કોઈ ટેન્શન જેવું છે નહીં, આપણો વાળ હતી કોઈ ઓંકો કરે એમ છે નહીં. એટલે છે ને જે કરવું એ કરી લે કાકો એને.
આ સરપંચ સમજે હું આરસીસી નહીં હાલવાનું હોય તો નહીં હાલે, પણ ડાયું થયું મને એને હજુ ખબર નહીં, એને હજુ ખબર નહીં મેં કે મારે હગો તલાટી થઈ ગયેલો છે. હમણાં હમણાં એને ફોન કરતો એટલે આવી બધા આખા ગોમની લિસ્ટ કઢાવું હું ખાઈ જોતી. હલો, હા તલાટી સાહેબ, આ હમાર ગોમને જરીક આપણે પેલો સરપંચ ખરો ને સમરસ કરેલો અમે, એ હું જોણે બધું ખાઈ ગયેલો છે કે તમે અમાર ગોમની આખી પંચાયતની લિસ્ટ લઈને આવો તમે. હા, અને કમ્પ્લેન કોને કરી એમ કે મેં કરી એમ જ કીધી, મારું ન માનજે. હા, અને એ એને ઘેરે જ છે હમણાં, તમે ફ્રી હોય ને હમણાં જ આવી જાઓ. હા હા તલાટી સાહેબ આવે ત્યારે એને ખબર પડશે.
કેવું સરપંચ,
હા આવો તલાટી સાહેબ, આવો તલાટી સાહેબ, બેહો.
કેમ છો? હા હા હા.
કેમ તલાટી સાહેબ, આજે મારા પોગમ પડવાનું થયું તમારે?
<laughs> પોગમ કે એ તમને ખબર પડશે કોણ કોના પોગમ પડશે તે.
હા, એટલે શું થયું?
એટલે કઈ યાર તમારા બસ ગોમનો કોમો ભણાવો એમ કેટલું કોમ કર્યું તમે.
હા હા, તો જોઈ લો, બધું કામ થાય છે આપણે હમણાં.
હમણાં ગ્રાન્ટો તમને એટલી બધી આલી છે બરાબર, દવાખાનાની ને આશીષોની ને બોરોની ને પંચાયત ઘરની ને એમ બધું થઈ ગયું એમ?
હા હા, બધે બધું કામ થઈ ગયું, બધું કામ થઈ ગયું આપણા ગામમાં પૂરું. હો,
એવું એમ ને? તે તમારા ગામમાંથી કમ્પ્લેન આવી કે તમે કોમ નથી પૂરું કર્યું એમ?
કમ્પ્લીટ હો નહીં હોય હો.
દવાખાનાની કમ્પ્લેન આવી કે દવાખાનું નથી બનાવ્યું? કોણ તમારું પાકું દવાખાનું?
દવાખાનું મારા સાહેબ, મારો બંગલો બનાવી લીધો મેં એમ, બંગલો બનાવી લીધો મેં.
બંગલો બનાવી દો દવાખાના ગ્રાન્ટની? શું વાત કરો? ઓહો હો, એવું એમ?
હા, બંગલો મારું કરી લીધું મેં.
તો દવાખાનું નહીં બનાવ્યું, ખાલી બંગલો બનાવી દો. તે પણ બે એક રૂમનું દવાખાનું બનાવ્યું કે નહીં બનાવ્યું?
કશું નહીં, મારો બંગલો ને ગાડી આવી રહી સાહેબ.
ઓલ્યા એવું કર્યું એમ ને?
હા
સારું સારું, વાંધો નહીં, તમે જે કર્યું તમારા સારા માટે કર્યું. તે બીજું કઈ નહીં, 2 દન 5 કરોડનો દંડ ભરી જજે તું.
હા, 5 કરોડ સાહેબ,
હા, નહીં તો સરપંચ તો હટી જાય.
5 કરોડ ની સાહેબ, મારો સાહેબ 5 કરોડ મારે કોમ નહીં મતલું.
હા, તો પણ ત્યાં ગ્રાન્ટ આવી છે તારે દવાખાનું બનાવવા જેવું હતું ને, હું લ્યા પોતાના ખાઈ જાવ.
મારો સાહેબ તમારે પોગે લાગુ, 5 કરોડ નો દંડ મારતી નહીં ભરાય એમ.
હા, 5 વાગ્યાથી લાગે ને તો 2 દન દંડ લઈને આવજે બરાબર. હું સાંજે ઓલો
હો, ઉભા રહો મારો સાહેબ, ઉભા રહો, મારથી 5 કરોડ નો દંડ નહીં ભરાય એટલું જ મેં કમાઈ લો મેં. મારો સાહેબ ઉભા રહો, ઉભા રહો મારો સાહેબ, ઉભા રહો, ઉભા રહો સાહેબ. સાહેબ બધું રહેવું તો મારથી 5 કરોડ નો દંડ નહીં ભરાય એમ,
તો પણ ભરવા જ પડશે કે તું એ કરલું એવું છે કામ ત્યારે?
પણ નહીં ભરાય એમ.
હા ને ભરે.
મારથી 5 કરોડ, મેં 5 કરોડ કમાયેલા હતી, મેં 5 કરોડ નો દંડ કે કેમ ભરવું એમ?
હા, તે પણ તે એવું કરવાની જોઈએ ને, તારે દવાખાનું બનાવી દે, બંગલો કે તોણી બન્યો તે?
સાહેબ સાહેબ મારથી 5 કરોડ નો દંડ નહીં ભરાય એમ. આ બધી વાત છોડો ને તમે વાત,
તે પણ આવું કોમ કર્યું હું લે તું એ ભરવા જ પડશે ને આવતો તારા દંડ
પણ કંઈક વચ્ચેનો રસ્તો કરો ને એમ.
મચો રસ્તો
હા,
સાંભળતો નહીં પણ એક કામ કર, કાલે તું મને છે ને 2 લાખ રૂપિયા લે.
ના ના, કોઈ નહીં સાહેબ. હા, બેના ચાલી લીજે, પણ આહી તમે ઓનું હું દાબી નાખી જાઓ.
અરે ડાબીનું પાય બધું કૃષ્ણ લે તારી કે તું ફાયદા દે બસ.
આ ફાઇલ હાલ મને બધું હાલ દો એટલે હા ભૂલી જાઓ.
પણ કાલ પૈસા આવી જવા જોઈએ ને કાલે તો 5 કરોડની જગ્યાએ 10 કરોડનો દંડ લાડે.
આ 2 લાખ આવી જશે તમારા ખાતામાં.
હા હા, એમ બરાબર.
ના ના ના, બધું ભૂલી જાઓ તમે હો. હા હા, એટલે આ તો આપણે આપણે સમજી જવાનું.
હા, એમ કોઈ પાઈ વાત ન કરવાની જોઈએ તારે બરાબર.
હા હા હા, ચાલો હો.
હા હા, ચાલ.